હરિઓમ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. ચેનલમાં મિત્રો નવા હોય તો લાઇક કરી, કોમેન્ટ કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અર્થાત હે માં, સર્વત્ર વિરાજમાન અને ચંદ્રઘટા સ્વરૂપમાં પ્રસિદ્ધ અંબે, તમને મારા પ્રણામ. હે માં, મને બધા પાપથી મુક્તિ આપો. મિત્રો, ચૈત્ર માસનું ત્રીજું નોરતું એટલે માં ચંદ્રઘટાની આરાધનાનું નોરતું. નોરતાના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘટાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે માતાની પૂજા કરવાથી વ્યક્તિનો સ્વભાવ વિનમ્ર બને છે અને જીવનમાં અપાર ઉત્સાહની વૃદ્ધિ થાય છે. આવો જાણીએ આ વિડીયોમાં માતાજીના ત્રીજા નોરતે ચંદ્રઘટાની પૂજા કેવી રીતે કરવી અને માતાની પૂજા કરવાથી વ્યક્તિનો સ્વભાવ કેવી રીતે બદલાય છે તેની વાત. મિત્રો, ત્રીજા નોરતે માં ચંદ્રઘટાની પૂજા કરવાથી વ્યક્તિનો સ્વભાવ સૌમ્ય અને વિનમ્ર થાય છે અને જીવનમાં અપાર ખુશીની વૃદ્ધિ થાય છે. શાસ્ત્રો મુજબ માતા ચંદ્રઘટાનો રંગ સોનાની જેમ તેજવાન છે. માતાને ત્રણ આંખો અને દસ ભુજાઓ છે, જેમના દરેક હાથમાં કમળનું ફૂલ, ગદા, બાણ, ધનુષ, ત્રિશૂળ, ખડગ, ચક્ર, ખપ્પર અને અગ્નિ સુશોભિત છે. માં ચંદ્રઘટા વાઘ પર બેસીને આવે છે અને દરેક સમયે યુદ્ધ માટે તૈયાર રહે છે. મિત્રો, હવે જાણીએ દેવી ચંદ્રઘટાની પૂજા વિધિ.
શાસ્ત્રો મુજબ માતા ચંદ્રઘટાનો રંગ સોનાની જેમ તેજવાન, માતાને ત્રણ આંખો અને દસ ભુજા છે, જેમના દરેક હાથમાં કમળનું ફૂલ, ગદા, બાણ, ધનુષ, ત્રિશૂળ, ખડગ, ચક્ર, ખપ્પર, અગ્નિ સુશોભિત છે.
નોરતાના ત્રીજા દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. પૂજા સ્થળની સફાઈ કરો. પછી નિત્ય પૂજાની સાથે ઓમ દેવી ચંદ્રઘટાય નમઃ મંત્રનો જાપ કરવો. ત્યારબાદ માતાને ગંધ, ફૂલ, ધૂપ, અક્ષત, સિંદૂર વગેરે અર્પણ કરો અને દૂધમાંથી બનેલી મીઠાઈનો ભોગ ધરાવો. પૂજાનું મહત્ત્વ જાણીએ. માતા ચંદ્રઘટાની પૂજા કરવાથી સાધકના તમામ દુઃખ દર્દ દૂર થાય છે અને તેઓ નિર્ભય વીર બને છે. દેવીની આરાધના કરવાથી વ્યક્તિના મુખ, આંખો અને કાયામાં સકારાત્મક વિકાસ થાય છે અને સાથે બુદ્ધિ અને જ્ઞાનમાં વધારો જોવા મળે છે. ચંદ્રઘટાનું સ્વરૂપ પરમ શાંતિપૂર્ણ અને પરોપકારી છે. ત્રીજા દિવસે મા દુર્ગાના આ ત્રીજા સ્વરૂપની પૂજા કરવાથી એવું માનવામાં આવે છે કે વ્યક્તિને આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત થાય છે. ધાર્મિક શાસ્ત્રો મુજબ જે કોઈ વ્યક્તિ માતાના ત્રીજા સ્વરૂપની પૂજા કરે છે તેને માના વિશેષ આશીર્વાદ મળે છે અને માના વિશેષ આશીર્વાદથી તે જીવનમાં પ્રગતિ કરે છે.
મિત્રો, હવે સાંભળીએ માતા ચંદ્રઘંટાની કથા. દંતકથા અનુસાર જ્યારે રાક્ષસોનો આતંક વધવા લાગ્યો ત્યારે માતા દુર્ગાએ મા ચંદ્રઘંટાનો અવતાર લીધો હતો. તે સમયે દાનવોનો સ્વામી મહિષાસુર હતો, જે દેવતાઓ સાથે ભયંકર યુદ્ધ લડી રહ્યો હતો. મહિષાસુર દેવરાજ ઇન્દ્રની ગાદી મેળવવા ઈચ્છતો હતો. તેમની તીવ્ર ઈચ્છા સ્વર્ગ પર શાસન કરવાની હતી. તેમની આ ઈચ્છા જાણીને બધા દેવતાઓ તેનાથી નારાજ થઈ ગયા હતા. આ સમસ્યામાંથી બહાર નીકળવાનો માર્ગ જાણવા ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની સામે હાજર થયા. દેવતાઓની વાત ગંભીરતાથી સાંભળી ત્રણેય ગુસ્સે થઈ ગયા. ક્રોધને કારણે ત્રણેયના મુખમાંથી જે ઉર્જા નીકળી હતી તેમની પાસેથી એક દેવી ઉતરી, જેમને ભગવાન શંકરે તેમનું ત્રિશૂલ અને ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર આપ્યું. તે જ રીતે અન્ય દેવી દેવતાઓએ પણ પોતાના શસ્ત્રો માતાના હાથમાં સોંપ્યા હતા. દેવરાજ ઇન્દ્રએ દેવીને એક કલાક આપ્યો, સૂર્યએ પોતાની તીક્ષ્ણ અને તલવાર આપી, સવારી કરવા માટે સિંહ આપ્યો. આ પછી માતા ચંદ્રઘંટા મહિષાસુર પાસે પહોંચ્યા. માતાનું આ સ્વરૂપ જોઈ મહિષાસુરને સમજાયું કે તેનો સમય આવી ગયો છે. મહિષાસુરે માતા પર હુમલો કર્યો. આ પછી દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. માતા ચંદ્રઘંટાએ મહિષાસુરનો વધ કર્યો. આમ માતાએ દેવતાઓની રક્ષા કરી. મા ચંદ્રઘંટાના આ સ્વરૂપની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. મા ચંદ્રઘંટાને આજના સમયે ભોગમાં કેસરની ખીર અને દૂધમાંથી બનેલી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. સાથે સાથે પંચામૃત અને સાકર અથવા સાકરનો પ્રસાદ પણ માતાને અર્પણ કરી શકાય છે. મિત્રો, પૂજા કર્યા બાદ મા ચંદ્રઘંટાના મંત્રનો જાપ કરવો જોઈએ, જે કંઈ આ મુજબ છે. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પિંડજ પ્રવરાઢા ચણકોપાકેર્યુતા પ્રસાદ તનુતે મહામયી ચંદ્રઘંટેતિ વિશ્રુતા. આ રીતે પૂજા કર્યા બાદ માં ચંદ્રઘંટાના મંત્રનો જાપ કરવાથી સાધકને વિશેષ પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે અને તે જીવનમાં સુખ, શાંતિ અને ઐશ્વર્યને પામે છે. તો મિત્રો, આ વિડીયો આપ લોકોને ઉપયોગી થયો હશે એવી અમને શ્રદ્ધા છે. આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે એને જરૂરથી શેર કરજો.
આપ સૌ ભક્તજનો પર ચૈત્રી નવરાત્રિના સમયગાળા દરમિયાન માં નવદુર્ગાની વિશેષ કૃપા બની રહે તેવી માં નવદુર્ગાના ચરણોમાં પ્રાર્થના કરી અને આજના વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. અને હા, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી આપણી ચેનલના અન્ય વીડિયો જોઈ શકો છો. આપ સૌને અમારી ચેનલના જય માતાજી, જય શ્રી કૃષ્ણ.